અંધારામાં છાયા, ઘડપણમાં કાયા અને અંત સમયે માયા સાથ મૂકી દેતી હોય છે. જે ઘરમાં મા બાપ હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય. સવાર પડતા જ જે ઘરમાં દીકરીના દર્શન થાય તેવા લોકોને મંદિરમાં જવાની જરૂર નથી. બાપ વગર વ્યવહારો અને મા વગર તહેવારો અધૂરા જ લાગે છે. કોઈના પર વધારે પડતો વિશ્વાસ કરવો એ આપણા માટે હાનિકારક હોય છે. એકતા અને પ્રેમ જીવનના પથ પર હંમેશા જીતે છે. સંતોષ એ સર્વશ્રેષ્ઠ સંપત્તિ છે. મહેનતનું ફળ સદા મીઠું હોય છે. આપણું વર્તન જ આપણા ભાવિ જીવનની તસવીર છે. વિચાર સારા હશે તો જીવન સારું બનશે. મહાન લોકોના વિચારોથી જીવનને એક સાચી દિશા મળે છે. દરેક નિષ્ફળતા એ સફળતાની નવી શરૂઆત છે. જિંદગીમાં ક્યારે હાર ન માનો. એક દિવસ તમે જે શીખ્યા છો તે જીવનમાં ઉપયોગી થશે જ. આખું જીવન એક પાઠ છે અને દરેક દિવસ તેનો એક ભાગ છે. કોઈનું ભલું કરવાની તક આવે ત્યારે તે ગુમાવી ન દેવી. સફળતા હંમેશા મહેનતની સાથે મળે છે. દુનિયા બદલવાની ઈચ્છા હોય તો પહેલા પોતાને બદલવાનું શીખવું. જે વ્યક્તિએ ક્યારેય પણ ભૂલ નથી કરી તેણે ક્યારેય કશું કરવાનો પ્રયત્ન નથી કર્યો. માણસની મહાનતા તેના કાર્યોમાં છે, શબ્દોમાં નહીં.